ભારે વરસાદને કારણે Navsari ની પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને તેના કારણે નદી કાંઠાના લગભગ 104 ગામોના ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને મોટો આર્થિક ફટકો પહોંચ્યો છે. જિલ્લામાં પૂરગ્રસ્ત ખેતરોમાં થયેલા સર્વે બાદ 10% ખેતરોમાં મોટી નુકસાની થઈ હોવાનું સામે આવ્યું છે. જોકે ખેડૂતોમાં સર્વેને લઈને કચવાટ છે અને ફરીથી સર્વે કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સર્વેમાં જિલ્લામાં 41,000થી વાવેતરમાં 1970.50 હેક્ટરમાં પૂરની અસર થઈ હતી, જેમાંથી સરકારી નિયમ અનુસાર 262 હેક્ટરમાં 23%થી વધુ નુકસાન જોવા મળ્યું છે. જેથી જિલ્લાના 483 ખેડૂતોને 45 લાખથી વધુનું નુકસાન આંકવામાં આવ્યું છે અને સરકારમાંથી સહાય મેળવવા માટે રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે.
તરું તો હવે મળવાનું નથી. અમે રોપણી કરી તેનો આખો નાશ પામ્યો છે પાછો. હવે તરું તો અમે ગમે ત્યાંથી સગવડ કરીને બી અમે લાવ્યા છીએ. જો પાછી રોપણીનું કંઈ થાય તો મેળ પડે, નહીં તો હવે સરકાર તરફથી જો અમને યોગ્ય વળતર કે એનું કંઈ મળે તો એટલી મહેરબાની. ને અમારા ગામમાં ગ્રામ સેવક તરફથી જે સર્વે થયો છે એમાં અમને યોગ્ય લાગ્યું નહીં કે સર્વે બરાબર કર્યો છે.
પંચાયત ઓફિસમાં કે અમુક ફિક્સ જગ્યા પર બેસીને ચાલ્યા જાય એના કરતા એ આ બાબતની કાળજી રાખવી. બીજી એક વસ્તુ કે ગ્રામ સેવકો દ્વારા ખેડૂતોને એવો પ્રત્યુત્તર આપવામાં આવે કે ભાઈ, આ 33% કરતા ઓછી નુકસાની છે, તમે કઈ રીતે એની અટકળ કરો? એકવાર તમે સર્વે કરો, જે ખેડૂત તમને કહે એનું તમારી જવાબદારી બને અને તમે કલાકમાં આખા ગામનું સર્વે કરીને નીકળી જવાની વાત રાખો પોતાનો સ્વાર્થ માટે, એટલે એ બાબત.